હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું છું jalaram mandir dharmaj ગામની અંદર અને આજે હું તમને સંપૂર્ણ વિડીયોની અંદર જલારામ મંદિરના દર્શન કરાવીશ, તેની વ્યવસ્થા અને તેના વાતાવરણની અનુભૂતિ કરાવીશ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો ચલો આપણે જોઈએ jalaram mandir. ઓકે, જુઓ મિત્રો, આ છે મંદિરનો પાછળનો વિસ્તાર, એટલે કે જે ભગવાનની મૂર્તિ છે એની પાછળની બાજુ આપણે ઊભા છીએ મંદિરની પ્રદક્ષિણા કરવા માટે. તો હવે હું તમને આગળની બાજુ લઈ જઈને જલારામ બાપાની મૂર્તિ બતાવું, તમે પણ દર્શન કરી લો, હું પણ દર્શન કરી લઉં. તો ચલો આપણે જઈએ જલારામ બાપાના દર્શન કરવા માટે. વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. જોઈ લો મિત્રો, આ છે મંદિરનો આગળનો વિસ્તાર અને આ છે જલારામ બાપાની મૂર્તિ. મેં દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો. હવે આપણે જઈશું ભગવાનની આરતી લેવા માટે. તો આરતી લઈ લીધી છે હવે આપણે. તો ચલો આપણે જઈએ મંદિરના પાછળના વિસ્તારમાં. હવે જુઓ મિત્રો, તમે અહીંયાથી જોઈ શકો છો કે મંદિરની અંદર કેટલા બધા ભક્તો આવેલા છે. રવિવાર છે આજે અને રવિવારે મોટાભાગના લોકો ફ્રી હોય છે, એટલે ઘણા બધા લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે, મંદિરના ધાર્મિક વાતાવરણનો અનુભવ કરે છે. તમે પણ તમારા નજીકના વિસ્તારમાં જો આ મંદિર આવેલું હોય તો જરૂરથી રવિવારે ગુરુવારે આવજો. ઘણા બધા લોકો રવિવાર ગુરુવારે મેક્સિમમ પ્રમાણમાં આવે છે. આ છે ભગવાનની મૂર્તિ અને આ ઘણા બધા લોકો અહીંયા દર્શન કરી રહ્યા છે. આ છે મેઇન ગેટ, ત્યાંથી આપણે આવીએ છીએ. હવે આપણે જઈશું મિત્રો મંદિરની બહાર અને જઈશું જમવા માટે. તો ચલો તમને પણ લઈ જાઓ જમવા માટે. તમે જુઓ કે આ અહીંયા ગુરુવારે અને રવિવારે કેટલા બધા પ્રમાણમાં લોકો આવેલા હોવા છતાં એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વગર તમામ લોકોને ફ્રીમાં જમાડે છે. જે લોકો પ્રવાસી હોય છે એ લોકોને પણ ફ્રીમાં જમાડે છે. કોઈ પણ પાસ, કોઈ પણ પૈસા કંઈ પણ લેવામાં આવતું નથી. તો તમે વિચારી શકો છો કે કેટલા મોટા માત્રામાં અહીંયા લોકોનો વિશ્વાસ હશે, ભગવાનની કૃપા હશે કે આટલા બધા લોકોનું જમવાનું કોઈ પણ જાતની તૈયારી વગર બધા જ જમીને જાય છે, અહીંયા ફરીને જાય છે.
હવે લગભગ 7, 7:30 જેવો ટાઈમ થયો છે. હવે આપણે જઈશું મંદિરમાં ભોજન કરવા માટે, પ્રસાદી લેવા માટે. અને તમને બતાવું કે કેટલા બધા પ્રમાણમાં લોકો અહીંયા બેઠા છે, નીચે બેસીને જ બધા જમવાનું જમી રહ્યા છે. અને આ દર રવિવારે, ગુરુવારે તમને આટલી જ માત્રામાં લોકો અહીંયા જોવા મળશે. આ જલારામ બાપાની કૃપા છે કે કોઈ પણ રૂપિયો એક અનાજ લીધા વગર, એક રૂપિયો લીધા વગર આટલા બધા લોકોને રોજ જમાડવાનું એટલે કોઈ નાની વાત ના કહેવાય, એ ભગવાનની કૃપા જ હોઈ શકે છે. એટલે તમે જરૂરથી એકવાર અહીંયા આવજો અને અહીંયાની કઢી અને ખીચડી, આના આખા ગુજરાતમાં આના જેવી કઢી તમને બીજે ક્યાંય જોવા નહીં મળે, એની હું ગેરંટી આપું છું. એકવાર આવીને જરૂરથી ટેસ્ટ કરજો. હું અને મારો ભાઈબંધ આ બેઠા છીએ જમવા માટે, તમે જોઈ લો. અને જમીને અહીંની વ્યવસ્થા પ્રમાણે તમારે પોતાની ડીશ જાતે ધોઈને મૂકી દેવાની છે. આ જ અહીંની ખાસ વાત છે કે ગમે એટલો મોટો માણસ હોય પણ એનું કામ પોતે કરીને જશે. હવે આપણે નીકળી ગયા છે મંદિરની બહાર, ચંપલ પહેરીને હવે નીકળી ગયા છે મંદિરની બહાર. ને હવે આપણે જઈશું. તમને બહારનો વિસ્તાર, આજે જ્યાંથી એન્ટ્રી લીધી છે તમને વિસ્તાર બતાવું છું. તો ચલો તમને બતાવું વિસ્તાર. અહીંયા સરસ ડેકોરેશન કરેલું છે, એટલે ઘણા બધા લોકો અહીંયા ફોટોગ્રાફી કરે છે. મેક્સિમમ લોકો બહારથી આવે છે, લક્ઝરીને ગાડીઓ લઈને જ મોટાભાગના પબ્લિક જે આવે છે. એટલે એવું છે નહીં કે અહીંયા અંધભક્તો આવીને ગમે એમ કરીને જતા રહે છે. અહીંયા બધા ભણેલા ગણેલા સારા માણસો આવે છે, NRI party આવે છે. dharmaj ગામ એટલે ગુજરાતનું સૌથી અમીર ગામ છે. ત્યાંની પબ્લિક અહીંયા રવિવારે, ગુરુવારે ખૂબ જ વધારે માત્રામાં ભગવાનના દર્શન કરવા માટે આવે છે. તો તમે જરૂરથી એકવાર આવજો, અહીંયા દર્શન કરજો. આપણા નજીકનું સૌથી સરસ ધાર્મિક સ્થળ છે. આ છે એન્ટ્રન્સ મેઇન.
આ છે પાર્કિંગ એરિયા. તમે જોઈ શકો છો તો કેટલા બધા પ્રમાણમાં લોકો આવ્યા હશે. ગાડી લક્ઝરીઝ ઘણી બધી છે. તો તમને બહારની બાજુનો મેઇન ગેટ બતાવજો. લો, આ છે બહારની બાજુનો મેઇન ગેટ, હાઈવેની એક્ઝેક્ટ બાજુમાં. અને ઘણા બધા લોકો અહીંયા સ્પેશિયલી પ્રવાસ તરીકે અહીંયા આવે છે ફરવા માટે, મંદિર જોવા માટે. તો જો તમારી નજીકમાં કોઈ સ્થળ છે તો તમે જરૂરથી જોજો. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. લાઈક કરજો, શેર કરજો.